જય માતાજી મિત્રો, Kuldevi Mobile Harij. અને મિત્રો, આપણે અત્યારે ત્યાં નવી નવી મોબાઈલ એસેસરીઝ આવી ગઈ છે, તો મિત્રો, તમારે ખરીદવી હોય તો વિડીયો આગળ જોતા રહો. તમને વિડીયોની અંદર મોબાઈલની એસેસરીઝના ફોટા બતાડવામાં આવશે, તો વિડીયો આગળ જોતા રહો. તો મિત્રો, કેડીએમ કંપનીના બેસ્ટ એકદમ ઇયરબડ્સ પણ આવી ગયા છે આપણે ત્યાં, અને આગળ બીજા પણ બતાડું છું ઘણા બધા, તો તમે આગળ વિડીયો જોતા રહો. કેડીએમની અંદર જુઓ, એક આ બીજી પ્રોડક્ટ છે, પછી એનાથી પણ એકદમ બેસ્ટ બીજી છે, પછી આ પણ એક બેસ્ટ ક્વોલિટી આવે છે. અને મિત્રો, સાથે આપણે ત્યાં યુએનડાઈ કંપનીના પણ એરબડ્સ મળી જશે, જેવા કે બ્લૂટૂથ, ચાર્જિંગ કેબલ, પછી વાયરવાળા પણ મળી જશે, એકદમ ગેરંટીવાળા. તો મિત્રો, જલ્દીથી કુળદેવી મોબાઈલનો મુલાકાત લો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવતીકાલથી આપણા ચેનલની અંદર કોમ્બાની ઓફર બેસ્ટ સરસ મજાની આવી રહી છે. તો જલ્દીથી આઈડી સબસ્ક્રાઈબ કરીને રાખો અને ઓફરનો લાભ લો. જય માતાજી, જય સીતારામ બાપુ. વિડીયો ચાલુ જ નહીં કરી મેં.